સચિન પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં છેલ્લા સોળ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર પીસીબી. પીસીબીના પીઆઈ આર એસ સુવેરાનાઓની સૂચના મુજબ પીસીબી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. આજરોજ તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ પીસીબીના એએસઆઈ સહદેવભાઈ વરવાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લુણીનાઓને બાતમી હકીકત મળેલ કે સચિન પોલીસ સ્ટેશનના સન બે હજાર દસના મર્ડરના ગુનાના કામે નાસતો ફરતો આરોપી શૈલેન્દ્રકુમાર ઉર્ફે પપ્પુ ઉર્ફે સાયલેન્ટ સુખલાલ નામદેવ નાઓ હાલ વરાછા અશ્વિની કુમાર ગૌશાળા પાસે ઉભેલ છે, જેને શરીરે ગ્રે કલરની ટી શર્ટ તથા સફેદ કલરનું હાફ પેન્ટ પહેરેલ છે. જે બાતમી હકીકતના આધારે વરાછા અશ્વિની કુમાર ગૌશાળા પાસેથી આરોપી શૈલેન્દ્રકુમાર ઉર્ફે પપ્પુ ઉર્ફે સાયલેન્ટ સુખલાલ નામદેવ, ઉંમર વર્ષ ચોત્રીસ, સહે ઘર નંબર એકસો એકવીસ, સૌરાષ્ટ્ર કોઓપરેટિવ સોસાયટી, અશ્વિની કુમાર રોડ, સુરત શહેર, મૂળ પીપરિયા ગામ, તાલુકો બરહી, જિલ્લો કટની, મધ્યપ્રદેશ નાઓને પકડી પાડવામાં આવેલ છે. જે મજકૂર પકડાયેલ ઇસમની પૂછપરછ કરતા સન બે હજાર દસના જાન્યુઆરી માસમાં પોતે વરાછા ઘનશ્યામનગર ખાતે રહેતો હતો. દરમિયાન કમલેશ દેવી પ્રીતમદાસ બૈરાગી નાઓની દીકરી મનોજ બુદલાલ બર્મન નામના ઈસમ સાથે ભાગી ગયેલ હોય અને પોતે બ્રાહ્મણ સમાજના હોય અને મનોજ બુદલાલ બર્મન નાઓ દલિત જાતિનો હોય, જેથી તેઓને મંજૂર ન હોય, જેથી ભાગી જનાર છોકરીની માતા કમલેશ દેવી પ્રીતમદાસ બૈરાગી નાઓએ છોકરીને ભગાવી જનાર મનોજ બુધલાલ બરમનું મોત નિપજાવવાનું કાવતરું ઘડેલ અને આરોપી ગુલાબ ઉર્ફે ગુડ્ડુને તે કામ સોંપેલ, જેથી આરોપી ગુલાબ ઉર્ફે ગુડ્ડુ નાઓએ મરણ જનાર મનોજ બુધલાલ બર્મન નાઓને સુરત ખાતે બોલાવેલ અને પકડાયેલ આરોપી તેના મિત્ર ગુલાબ ઉર્ફે ગુડ્ડુ નાઓ સાથે ભેગા મળી મનોજ બુધલાલ બર્મન નામના ઈસમને ગળે ટૂંપો આપી મોત નિપજાવી તેની લાશ સચિન ખરવાસા ગામથી એકલેરા ગામની વચ્ચે આવેલ નહેરની બાજુમાં ખાડામાં નાખી દીધેલ હોવાની હકીકત જણાવેલ, જે ગુનામાં તે નાસતો ફરતો હોવાની કબૂલાત કરેલ. મજકૂર આરોપી ખૂન કરીને પોતાના વતન ભાગી ગયેલ અને ત્યારબાદ ફરીથી સુરત શહેરમાં આવી પોતાની ઓળખ છુપાવવા માટે પોતાનું નામ બદલીને સાયલેન્ટ નામ રાખી રહેઠાણ બદલીને સુરતમાં રહેતો હતો અને દાઢી રાખેલ હતી, જેથી પોલીસ પકડથી બચી શકાય. તેમ છતાં પીસીબીએ આરોપી બાબતે સચોટ માહિતી મેળવી આરોપીને પકડી પાડેલ છે અને મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અર્થે તેનો કબજો સચિન પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે.